કેમ છે જોટો? હે વાહ રે વાહ, આંખો બાકી વિયે જાણ્યો છે. બીજું અહીંયા સામે જુએ છે, દેખાણો? હા મોજ. હા, ગામમાંથી ગાય આવી છે, બે દિવસથી બચ્ચું મરેલું છે. સાફ સફાઈનું અભિયાન ચાલુ થઈ ગયું છે, ગમણ સાફ થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ. અને આ બધી ગાયો હવે હેરી ને. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા તેજા ઓકે રિપોર્ટર્સ કે okay reporters.
હમ okay okay
અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા ગુરુકુળ ગૌશાળાથી કરી છે. સવારના પોરમાં આ રે ને તેજસભાઈ, એના શેઠનો ફોન આવી ગયો મને કે આવો, છે વાછડી એક બીમાર. અને જે કિંગ આપણો છે આની અંદર છે, શું નામ છે આનું? થઈ ગયો છે મોટો, દેખાણો કે નહીં? હવે આપણે પાંજરા પોરવાળો આંખો અડી ગયો કે શું? આ તો જુઓ કેમ છે જોટો. હે તેજા,
બે વછડી બે વાસડી હો.
બે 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 વાસળીઓ, શું વાત છે? જોટો બને તો જ હા હો, બાકી બાવરિયામાં ઘા.
હા,
જુઓ, વાહ રે વાહ, આંખો બાકી વિયે જાણ્યો છે, ભલો વિયાણો જબર.
વસ્તુ હારી હે, વસ્તુ હારી હે.
હે
આકરા એવા મારા બેડા જબર
આંકરા તો હોય, બાકી તો કાંકરે જ ના કહે કોઈ આને.
રાડ નાખે. આકરા કે રાડ કેવી પાડે ખબર હે?
હો
તમારી ખબર ભૂરી વાહડી હતી એના એ રાડ નાખે
હોય, આરે આંકરા ના કરે ને તો કોઈ આને કાંકરે જ ના કહે ભાઈ.
આકરા એટલે આવું ગઈ આકરે.
હે જુઓ તો ખરા જોટો તો જુઓ તમે. આ બે આ બંનેની માં કેમ બરાબર છે?
હવે હારામ હારી હોય.
ભલ્યું હે એમ?
આની મમ્મા હાથ લીટર દૂધ હે, સાત લીટર દૂધ તો ગઈ વાસળી સાત લીટર દૂધ હે.
શું વાત છે? ઊભી એનું બે વાસળિયું હે. ગુરુકુળની ગૌશાળાને આંખો બાકી જડ્યો છે, કિંમત કરી હગો તો.
હમ
ઉભા, આ તો વાસડો છે. હું તેજા કે વાસળી છે?
જો જો હરખું જો.
ઉભા,
શું હે?
આ તો આંખો છે. હું તેજા, એ તો મને લાગ્યું પેલા, મેં કીધું આ તો આંખો દેખાય છે.
મેં કીધું વાસળી હે, વીડી લેવાની કાંઈ ગઈ વાસળી
ના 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 ના. હે હાલો બારે હાલો, ઢીંગલાવ જોવું તો ખરા પણ.
હાલે હાલે.
હાલો બીજા ભેગા હાલો. કેમ છે પણ હે? આ મોટા થશે ને એટલે તેલા થઈ જાય, તેલ આમ આમ કાળા અને લાલનું મિશ્રણ. ઓહો ભાઈ, મને સાપ કટર મશીન ચાલુ કર્યું છે. હાલો થોડી વાર માટે આપણે બંધ કરી નાખીએ વિડીયો અને પછી વાત કરીએ. તો જે મશીન ચાલુ થયું હતું એને થોડી વાર આપણે કરાવ્યું છે બંધ. હાલ તેજસ અહીંયા આવતું ઘડી અને આપણે ફરીથી ત્યાં તો બંને આમ રૂપ રૂપના કટકાને તો જોયા, પણ હવે આપણે જે વીસ પચીસ દિવસ કા મહિના દિવસ પહેલા જેને જોયો હતો ને, બીજું અહીંયા સામે જોવે છે, દેખાણો? હા મોજ. હા
હા મોજીલો મોજીલો
ઘટે નહીં ને કાંઈ. તમારે અહીંયા બગલા ઘણા એવા અહીંયા છે. બગલા હોય ને તો શું થાય, ઈતળા બીતળા વીણી લે તરત જ.
બોર
દેખાય છે કે નહીં? સમજો. હા, ઊભા રહ્યો, હવે બતાવું આરામથી. આ રહ્યો, આ આવો જ મૂજડો. અત્યારે આખો દિવસ આમને એમ જ ફરશે નહીં,
હમ આખો દિવસ દોડશે, સાંજે છે પાંચ વાગે, ચાર વાગે પૂરું.
ચાર વાગે પૂરવાની. આવું કારું વાસળું લાગે છે ને, એ મને લાગે પાંજરાપુરમાં કારા નહીં આવતા, એનું લાગે ક્યાંક ભેગા થયા હશે ને.
ના, ભરત ડબલ રોટી વાળા.
એ આખલાનું હોય
કાબરા, તમારો કાબરો,
બરાબર.
તમારો કાબરો નથી.
અમારો વારો કયો કાબરો?
તમે દીધો ઈ હઈ કાબરો
એને દીધો કે? બરાબર.
સાહેબ કે
મેં કીધું અમારી પાસે તો કોઈ કાબરો આખલો નહીં, કેમ આમ છે તેજસ? પણ
સાહેબ તમે કાબરો રૂપરો આખો તો ઈ
ના ના, સાચી વાત. આનું બસ તકલીફ શું છે, આ બધા આ ઊભા ન રહે, સમજ્યા? આપણે બરાબર જોવો હોય તો જોવા ન દે. ઈ તે દિવસે પણ આ જ્યારે નનકો લવારો હતો ને, આના જેવડો હતો ને, તે દી પણ આમ ધોળાવી ધોળાવીને થકવાડીને પછી હે આપણે એને જોયો તો આરામથી. અને હવે થઈ ગયો છે મોટો, એટલે એ થોડી વારમાં થાકે નહીં. આપણે હવે થકવાડે એ ન થાકે. જ્યાં તેજસ કાઢતો હોય ને અહીંયાથી આપણે બધાને જોઈ લે. અરે બગલા જુઓ બધા, એ ચાર અહીંયા છે, થોડાક આવવામાં છે જો આયા. આમને એમ આપણી આપણી ગૌશાળાએ પણ બધા હેવાયા થઈ જાય ને, એના બધા હગા વાલા કુટુંબ ના માણસો બધાને લઈને આવી જાય. જોજો આવે રહ્યા. હા, માં દેખાતો નહીં, જો ગયો સામે. એને મારી દીધું. એને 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 શું છે?
શરીર એકદમ ગરમ.
એ તો વાંધો નહીં. આ જો સંગ પાસે એ પડી ગયા આવું. બસ એટલે એમ ઊભો રે ઘડી. અરે અરે ફર્સ્ટ ક્લાસ ઊભો હતો હમણાં. જો જાય રહ્યો પેલો જાય.
ગોળા ઉપર નાખ્યો, ખાલી ધૂળ ભેગી કરવા ગયો. સાહેબ આયા હતા, વાસણ ઉપર.
હમ થોડી વાર મતલબ થોડી વાર ઊભો રહે ને તોય કાંઈ નહીં, પણ ઊભો ના રહે એટલે કાંઈ નહીં ને. અને આપણા હાટું આપણે વીડિયો ઉતારતા હતા ને એટલા માટે અહીંયા આપણા ભાઈબંધ બંધ રાખીને બેઠો હોય. એક જ મિનિટ હો. હવે હવે ચાપ ચાલીને જ ઊભો હોય કે બસ તમે કયો ને હું ચાલુ કરી નાખું. નહીં વતરો કરવાનું કામ ચાલુ છે સવાર સવારમાં. આ નેપિયર ઘાસનું કર નાખ ચાલુ. મશીન જબર થયો, ઓમ અવાજ કાંઈ ના કરે એટલો બધો, અને આ વતરો કરે. આપણે જોઈ લઈએ લાવ્યા ભાઈબંધને. શું નામ છે તારું? બાબુને. હવે અવાજ કરશે થોડોક, બાકી એકદમ સાયલેન્ટ મશીન. જબર હે ને, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને સામે પાટિયું આડું રાખ્યું છે એટલે આમ આગળ જાય નહીં, અહીંયા ને અહીંયા પડ્યું રહી. બાકી હાલો હવે આપણે જઈએ પાંજરાપુર. આપણે ગુરુકુળ ગૌશાળાથી પહોંચી ગયા તો પાંજરાપુર ને પાંજરાપુર એક ગામમાંથી ગાય આવી છે. બે દિવસથી બચ્ચું મરેલું છે. ક્યાંથી પકડી છે આ?
આપણે અરે ઠાકોર સમાજ.
આના તો ફોન મને હવાર ના આવે રે, પણ મેં કીધું કોઈક જાલો તો અમે આવીએ ને, એમને એમ તો શું આવે કે. પણ ફાઇનલી પકડાઈ ગઈ છે ને અહીંયા પહોંચી ગઈ છે. સિવિયર કન્ડિશન છે, બચ્ચું મરી ગયું છે અને ફૂલવા માંડ્યું છે જુઓ. પણ હવે મહેનત કરીને એને બહાર નીકળવું પડશે, તો એ કામ અત્યારે એકવારનું કરીએ અને પછી આગળની ટ્રીટમેન્ટ ચાલુ કરશું. મિત્રો આપણે ગાયની અંદર મહેનત છે લગભગ અડધી એક કલાક કરી અને ગાય છે એ વિહાઈ ગઈ. ખૂબ મહેનત થઈ, આમ આમ થાકી ગયા આપણે. જો ગાય ઊભી થઈ ગઈ છે. આમ રહ્યો તો ભાઈ સાઈડમાં ઘડી. અરે સામે ગાય ઊભી થઈ ગઈ ને આ એનું પડ્યું વાસુડું. વાસુડું એટલું તો બધું ફૂલ્યું નહોતું, આમ ઘણું ફૂલી જાય તો તકલીફ થાય, પણ એવું કાંઈ હતું નહીં. પણ ગાય આમ થોડી મહેનત કરવાથી આમ માનો કે ઓપરેશન ના કરવું પડ્યું અને નોર્મલ જ વિયાઈ ગઈ, એમાં ફાયદો થયો. નહીંતર ગાય થોડી વધારે હેરાન થાય ઓપરેશનની અંદર. પણ ભગવાનની દયા થઈ ગઈ અને ગાય વિયાઈ ગઈ, ગાયની દવા થઈ ગઈ કમ્પ્લીટ. વાસુડું તો જોકે જતું જ રહ્યું હતું, પણ થઈ ગયું બધું મેળે મેળે. પાંજરાપુર ગાય વીવરાવાનું કામ ઓકે કરીને હું પહોંચી ગયો આપણી ગૌશાળા. અને આપણી ગૌશાળા જુઓ, સાફ સફાઈનું અભિયાન ચાલુ થઈ ગયું છે, ગમણ સાફ થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, શું વાત છે. અહીંયા આમાં જે ઓગઠ પડી હોય ને એની ભરી છે ભારી, એટલે સાંજે ગાયો આવશે એટલે પાકડો માલ છે એ ખાઈ જાય, બીજું શું હોય ગયો. બાકી કિંગ સાહેબ આજે છે પાછળ, કારણ કે એકાદો દિવસ જવા દે પાછળ. બાકી અહીંયા જો આજે આરામ હશે, નહીંતર તો હોય તેથી તો બાપો મારી. જુઓ આરામથી બેઠા હે ને. સૌપ્રથમ છે રાણી, એના પછી છે બાહોળ, એના પછી કાશી, એના પછી નામ આપ્યું નથી, અને છેલ્લે કલ્યાણીવાળો. ફર્સ્ટ ક્લાસ લાઇનમાં એ બેઠા ત્યાં, આ બધા અહીંયા. અને પૂનમભાઈ તો જુઓ અહીંયા. હા તારો વટ, હા નીણ નાખવાની હજી બાકી છે. બાકી આ બધા અહીંયા છે. પાણી ભરવાનું એ અડધું ભર્યું છે એટલે ભરવું પડશે. બાકી હાલો થોડી વાર અહીંયા રહેશું ગૌશાળે. અને હા, કાલે જે ચરવા આવ્યો છે નવો એ આ જાર છે, પણ આને તો લાગે જ નહીં, ખાધામાં સારી છે, પણ આનો કલર તો આનો બેસ્ટ છે કે આનો હે. આપણે કચ્છમાંથી જોઈએ ને તો આનો કલર બહુ સારો, સહેજ પીળાશ પડતી ના, થોડી વ્હાઈટ વધારે દેખાય. બંને પોતપોતાની જગ્યાએ સરસ છે. જાર આવી ગઈ છે એટલે હવે જે કટ્ટી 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 નખાતી ને એની જગ્યાએ જાર કટ્ટી જાર કટ્ટી થશે હવે. બાકી અહીંયાથી જ આપણે ચેક કરી લઈએ. પૂનમ પણ જુઓ નીચું ના જોઈએ.
એમને એમ જોઈએ જ રાખે, જોઈએ જ રાખે, જોઈએ જ રાખે. જુઓ આ સાહેબ અહીંયા માથા મારે છે, એને શું બીજો ધંધો કહો. હાલો તો નીણ નાખવાનું જે કંઈ પણ કામ હશે એ ઓકે કરીએ અને પછી આગળ વાત કરીએ. મિત્રો લાસ્ટમાં તમે જોયું ત્યારે આપણે અહીંયા ગૌશાળાએ બધું રાઉન્ડ માર્યો, બધું જોયું. એના પછી અમે ઘરે જમવા ગયા હતા અને નીણ કરવાનું કામ બંધ રાખ્યું હતું, કારણ કે નીણ સાંજની જેટલી પડી હતી અને ઓ બધાને સવારની એટલી બધી પડી હતી કે આમાં હજી પડી છે. જુઓ સવારના ગમાણ સાફ કરી છે, જેમ આ સાફ કરીને એમને એમ આ એ સાફ કરી છે. અને સવારે છે ને આ હજાર નવી પથરો કરીને નાખી હતી. અહીંયા જો ખાવામાં રસ નથી, કારણ કે ખાંડનો ડોઝ જ એટલો મોટો આવી જાય છે કે આખો દિવસ એક નીણ હોય તોય થઈ રહી. એમને એમ આયે ઓહો લાખી હું એક ખાય છે, બાકી આ બધા હે એ આ ફૂલ ગમણ ભરેલી થોડીક ઓછી હોય એમાં બધું છે. આ મતલબ આ બધા છે ખાંડ ખાઈ લઈ. કુંજબાઈ એક દી તમે કડે ચડાયા હતા મને. એટલે અત્યારે નીણ કરવાનો કોઈ મતલબ નહીં. સામે જો ગમણ એમને એમ ભરેલ પડી છે કટ્ટીની, અને એ તો હાંજની ભરેલ છે, બરાબર. હાંજે પણ નીણ થોડી વધારે થઈ ગઈ હતી એટલા માટે તો નીણનું અત્યારે છે એ આપણે કરવાની નથી. એટલે શું છે, નવી નવી નીણ નાખે રાખીએ તો જે જૂનું હોય ઓગઠ થોડી હોય એ ખાય નહીં, એટલા માટે અત્યારે આપણે રાખવાની છે નીણ બંધ. એવું હશે તો થોડી વાર રહીને વળી હર્ષદ એની રીતે આવીને કરશે, બાકી અત્યારે કાંઈ કરવાનું નથી. બાકી હવે બીજું કાંઈ કામ રહેતું નથી. એક આ પાણી ભરાવાનું હતું એ થઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ, પાણી બધું ભરાઈ ગયું છે કમ્પ્લેટ, એકદમ ક્લીન પાણી હો. બાકી હવે આપણે જઈએ ફરીથી પાંજરાપોર, પાંજરાપોર જઈ અને જોઈએ વિયાઈ ગયેલી ગાય કેમ છે, ખાય પીએ છે કે નહીં એ બધું ચેક કરીએ. અને ગઈકાલવાળી જે ઠલવાઈ ગયેલી ગાય હતી એ ચેક કરીએ કે એ કેમ થઈ. આપણી ગૌશાળાએથી હું પહોંચી ગયો તો ફરી પાંજરાપુર, બરાબર. પાંજરાપુર આવી અને સૌ પ્રથમ તો આ ગાય ચેક કરી મેં, બરાબર. ગાય આરામથી બેઠી છે, એનું વાસડું ત્યાં જ છે. આ બધું કચરો ને બધું ઉપાડવાનું હજી બાકી છે, દેખાય ને વાસડું. અને આ ગાય, અને હમણાં મને ખબર પડી કે આ ગાય બીજી વારની અહીંયા આવી છે અને આગલા વેતરે અહીંયા જ આવી હતી અને વિયાણી હતી, વરી ગઈ બારે, બરાબર. અને વરી પાછી વિયાણી ને વરી અહીંયા આવી. બાકી જે રાતે આવી છે પ્રોલેપ્સવાળી ગાય, પેટ બારે નીકળી ગયું તો એ ગાય એ હું તમને બતાવી દઉં, એ સામે બેઠી છે, એ હજી નરમ જ છે. જો સામે ભેંસની બાજુમાં બેઠી દેખાય, આ રહ્યા, એ એકદમ હોજી ગયું છે ને એ એકદમ ક્રિટિકલ કન્ડિશનમાં હે, સિવિયર કન્ડિશનમાં હે. બાકી તો કાંઈ નવો કેસ છે નહીં, જે છે એનું એ જ છે.
અને જે છે એ બધાને દવા અને ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ ગયેલ છે. બાકી હાલો કાંઈ નવું હશે તો એ જોશું, નહીંતર આગળ આગળ જે હશે એ જોશું. પાંજરાપુર ઠલવાઈ ગયેલ અને વિયાઈ ગયેલ બંને ગાયો ચેક કરીને હું પહોંચી આવ્યો આપણી ગૌશાળાએ. અત્યારે સાંજનો સાંજનો સમય છે, સાંજના છ વાગ્યા છે. આ ફેમિલી આપણી આવી ગઈ છે આડીને બારે બાઈ, આડીને નહીં પણ આમ તો હું આટો મારીને બારે. એનું કારણ એ છે કે અત્યારે તો બારે બીજું કાંઈ હોય નહીં ચરવા માટે, આ તો એમ જ પગ મોકરા થાય ને આ જે આપણી દૂધણી ગાયો છે એને આપણે ત્યાં મૂકીએ તો ભાઈ દૂધમાં ફરક પડે એટલા માટે એને ના મૂકીએ. પણ આ આ ગાભણી અને પાંકડી ગાયોને એ આંટો મારી આવે. એમ તો કલ્યાણી આડે છે પણ એને ફરક પડે એની, એ તો આમ કઠોર ગાય છે. બાકી આ બધાને પણ ખૂબ રાહ છે જુઓ, કારણ કે આજે મોડું થઈ ગયું છે. હર્ષદને થોડું શું ગયો છે બહાર એટલે મોડું થઈ ગયું. બાકી આ બધાને ફૂલ વેઇટિંગ હો, એમને વેઇટિંગ સામે હશે. આપણે સૌ પ્રથમ તો બૂટ બદલી નાખીએ. અહીંયા વાડાનો પહેરવેશ તો નહીં પણ હો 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 પછી શું આરે આ બૂટ પહેરીને બધે બધે જાય ને સારું ન લાગે, એટલે આ વાડાને અલગ ગૌશાળાના બદલી ગયા છે પગરખા. અને હવે જાય આપણે પાછળથી ગાયોને ખોલવા માટે. પોપટીઓ પણ ત્યાં જ છે એટલે એ થોડુંક તોફાન કરશે. આ બધા જો ફૂલ વેઇટિંગ હો. આ ભીંડલું થોડું સાઈડમાં મૂકી દઈએ આનું. પોપટલાલ તો બેઠા હે આરામથી, હવે ઊભા છે. જો કેવું જોરદાર વેઇટિંગ છે ને, જબરદસ્ત. હાલો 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 પૂનમભાઈ બધા હે એ રાહ જુએ છે બારે આવવાની, તો આપણે દરવાજો ખોલી નાખીએ અને આવવા દઈએ ગાયો. આવે હરી ને? હા, જવાર બે ટાઈમ આમ ફિલિંગ આવી જાય મેન તો હા ના કે ભાઈ ના ના ગાયો ચરીને આવતી હોય ને એવું. હાલો તો એક પછી એક પછી એક બધાને બાંધવા માંડીએ. મિત્રો આપણે આપણી ગૌશાળાએ સીધા ઘરે ઘરે આવી જમી લીધા અને બધું જ કામ થઈ ગયું છે. ઓકે, બસ હવે સુવાની તૈયારી અને એડિટિંગ બધું બાકી, બરાબર. તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે.